સુરતમાં અપક્ષ કોર્પોરેટર રાજેશ મોરડિયા સામે ઉત્રાણ પોલીસ મથકમાં બે અલગ અલગ ખંડણીના ગુના નોંધાયા છે, જેમાં એક વ્યક્તિને તેમનું ટેમ્પરરી સ્ટ્રક્ચર તોડાવી દેવાની ધમકી આપી 1 લાખ રૂપિયા પડાવી લીધા હતા અને બીજા કેસમાં ડામર રોડનું કામ અટકાવી 50,000 રૂપિયા પડાવી લીધા હતા. આ અંગે ફરિયાદ દાખલ થતા પોલીસે કોર્પોરેટરની અટકાયત કરી છે. સુરતના મોટા વરાછા સુદામા ચોક પાસે આવેલ ગાર્ડન વેલી રેસિડેન્સીમાં રહેતા રોનક કુમાર મહેશભાઈ પટેલે ગતરોજ કોર્પોરેટર રાજેશભાઈ રાઘવભાઈ મોરડિયા અને પંકજભાઈ હિરાણી સામે ખંડણીની ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં તેઓએ જણાવ્યું હતું કે ઓક્ટોબર 2024થી ડિસેમ્બર 2024ના સમયગાળા દરમિયાન મોટા વરાછા ભડિયાદરા ફાર્મની પાછળ રોનક કુમાર પટેલ દ્વારા ટેમ્પરરી સ્ટ્રક્ચરનું બાંધકામ કરવામાં આવ્યું હતું. ત્યારે રાજેશભાઈ મોરડિયાએ અને પંકજભાઈ તેમની પાસે આવ્યા હતા, જ્યાં રાજેશભાઈ મોરડિયાએ હું એસએમસીમાં ચાલુ કોર્પોરેટર છું, પાલિકાના અધિકારીઓને કહી તમારું ટેમ્પરરી સ્ટ્રક્ચર તોડાવી નાખીશ તેમ કહી રૂપિયા 7 લાખની માંગ કરી હતી. પરંતુ રોનક કુમારે 7 લાખ રૂપિયા આપવાની ના પાડતા પંકજ અને રાજેશે ભેગા મળી રોનક કુમારનું ગળું દબાવી દીધું હતું અને પંકજે પોતાની પાસે રહેલું ચપ્પુ કાઢી રોનક કુમારને ડરાવી ધમકાવી તેમને તેમની પાસેથી રોકડા રૂપિયા 1 લાખ પડાવી લીધા હતા. જેથી પોલીસે રોનક કુમાર પટેલની ફરિયાદના આધારે બંને સામે ખંડણીનો ગુનો દાખલ કર્યો છે. બીજા બનાવમાં પીપલોદ વિસ્તારમાં સાંઈ આશીષ સોસાયટીની સામે આવેલ વિશાલ બંગલોઝમાં રહેતા હિરેનભાઈ ઝીણાભાઈ ખેનીના મોટા વરાછા વિસ્તારમાં ભડિયાદરા ફાર્મની પાછળ સર્વે નંબર 513માં જમીન આવેલી છે. ત્યાં સુરત મહાનગરપાલિકા દ્વારા તેમની જમીન સુધી ડામર રોડનું કામ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે ઓગસ્ટ 2023થી સપ્ટેમ્બર 2023ના સમયગાળામાં કોર્પોરેટર રાજેશ મોરડિયાએ આ ડામરના રોડનું કામ અટકાવી દીધું હતું અને હિરેનભાઈ પાસે રૂપિયા 50,000 બળજબરીથી પડાવી લીધા હતા. આ અંગે હિરેનભાઈએ પણ ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ બંનેની ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે અને રાજેશ મોરડિયાની અટકાયત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે એપ્રિલ 2023માં આમ આદમી પાર્ટી દ્વારા રાજેશ મોરડિયાને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ત્યારબાદ ભાજપ પાર્ટીએ પણ તેનો અસ્વીકાર કર્યો હતો, જેથી હાલમાં તે નગરસેવક છે, પરંતુ આમ આદમી પાર્ટી કે ભાજપ બેમાંથી કોઈપણ પક્ષમાં જોડાયેલા નથી. Bureau report, S24 news, Surat.